મિત્રો, હવે જ્યારે આગાહીકારોએ ગુજરાતમાં સારું ચોમાસું રહેવાની આગાહી વ્યક્ત કરી છે, ત્યારે ગુજરાતના રોકડિયા પાક કપાસના વાવેતરની પણ ધીમે ધીમે તૈયારીઓ શરૂ થઈ જશે. કપાસનું ઉત્તમ ઉત્પાદન લેવાની વૈજ્ઞાનિક માહિતી મેળવીએ ડોક્ટર AM Polara પાસેથી.
હાલના તબક્કાની વાત કરવામાં આવે તો કપાસ એક અગત્યનો પાક છે. કપાસ પાક ગુજરાત અને ભારતની દ્રષ્ટિએ મહત્ત્વનો અને અગત્યનો રોકડીયો પાક છે. કપાસ પાકની અંદર આર્થિક વિદેશી હુંડિયામણ પણ મળે છે. કપાસ પાક ખેડૂતોની આવક પણ વધારી છે. બીટી કપાસની જો વાત કરવામાં આવે તો બીટી કપાસ વાવેતર કરતા ખેડૂતોને હાલની તબક્કામાં ઉનાળામાં જમીનની તૈયારીની વાત કરવામાં આવે તો ઉનાળામાં બીટી કપાસ વાવેતર કરતા ખેડૂતોને હાલમાં ઉનાળામાં ઊંડી ખેડ કરી અને ચાસ ખુલ્લા રહેવા દેવામાં આવે તો તેના કારણે જે કોશેટાઓ છે એની જે જીવનચક્ર છે તૂટે છે અને જમીન તપવાથી જે કંઈ રોગ જીવાતના અંદર રહેલા તત્વો છે એ નાશ પામે છે. એનાથી આપણને આવનારી સિઝનની અંદર ખાસ કરીને એનો નિયંત્રણની અંદર ફાયદો જોવા મળતો હોય છે. એવી જ વાત કરવામાં આવે વાવેતરની તો ખાસ કરીને ખેડૂત મિત્રો, મેં જેમને પિયતની સગવડતા છે ને મે માસનું છેલ્લું અઠવાડિયું અથવા તો જે જૂન મહિનાનું પહેલું અઠવાડિયુંથી લઈ જુલાઈ મહિનાના બીજા અઠવાડિયા સુધી વાવેતર કરી શકાય છે. એનાથી વહેલું વાવેતર કરવામાં આવે તો રોગજીવાતનો ઉપદ્રવ વધે છે. એટલે ખેડૂત મિત્રો ખાસ કરીને આ વાતને ધ્યાનમાં લેવી. ત્યારબાદ આવે છે બિયારણની વાત. તો બીટી કપાસ વાવેતર કરતા પિયત વિસ્તારની અંદર બીટી કપાસ જેવા વાવેતર કરવામાં આવતો હોય છે ત્યારે 18થી 20 હજાર જેટલા છોડની હેક્ટરે સંખ્યા જળવાઈ રહે એ મુજબ વાવેતર કરવું જોઈએ. જેમના માટે 2.5થી લઈ 3.5 કિલોગ્રામ જેટલું, એટલે કે 2.5થી 3.5 કિલોગ્રામ જેટલો બિયારણનો દર રાખવાથી આપણે પૂરતા પ્રમાણમાં છોડની સંખ્યા જળવાઈ રહેતી હોય છે. જ્યારે છોડની સંખ્યા પૂરતા પ્રમાણમાં જળવાઈ રહેશે ત્યારે જ આપણે સારું ઉત્પાદન લેશે, નહીંતર ઉત્પાદનમાં પણ આપણને ક્યાંક ને ક્યાંક ખામી જોવા મળશે. એવી જ વાત કરવામાં આવે તો પાકની જાતની પસંદગી, ખાસ કરીને પાકના જાતની પસંદગીની વાત કરવામાં આવે ત્યારે પાકની આમ તો ત્રણ જાતો મુખ્ય હોય છે કે વહેલી પાકતી જાત, મોડી પાકતી જાત અને મધ્યમ પાકતી જાત. હવે વહેલી પાકતી જાત પસંદ કરવામાં આવે ત્યારે ખાસ કરીને 45 દિવસ જેટલા એની ફૂલ આવવાની શરૂઆત થતી હોય છે અને 150 જેટલા દિવસોએ પાકનું જીવનચક્ર, કપાસ પાકની આખી સિઝન, આખી આવૃત્તિ પૂરી થતી હોય છે. ત્યારબાદ મધ્યમ પાકતી જાતની વાત કરવામાં આવે ત્યારે મધ્યમ પાકતી જાત છે એ ખાસ કરીને 55 દિવસથી આસપાસથી લઈ અને 180 દિવસની આસપાસ પાકતી હોય છે. ત્યારબાદ મોડી પાકતી જાત છે એ 62થી 65 દિવસથી લઈને 200 દિવસની અંદર, 62થી 65 દિવસે ફૂલ આવે અને 200 દિવસની અંદર એમનું જીવનચક્ર પૂર્ણ કરતી હોય છે. હવે વાત આવે છે ખાતરની. તો ખાતર અગત્યનો લાંબા ગાળાનો પાક છે કપાસ પાક, એટલે ખાતર તો એમને જોઈશે જ. ખાતર અલગ અલગ તબક્કામાં જોતું હોય છે, એટલે માટે ખાસ કરીને આ પાકની અંદર 10 ટન સારું ગળતિયું કોહવાયેલું છાણિયું ખાતર હેક્ટરે આપવું જોઈએ અને 240 કિલોગ્રામ નાઇટ્રોજન, 50 કિલોગ્રામ ફોસ્ફરસ અને 150 કિલોગ્રામ પોટાશ આપવાથી સારું ઉત્પાદન ભલામણ મુજબ મળે છે. પરંતુ ખેડૂત મિત્રો, જેમને જરૂરિયાત અથવા તો સારી સગવડતા છે એમને રાસાયણિક જમીનના પૃથ્થકરણ મુજબ પણ આ ખાતર આપી શકાય છે. સાથે સાથે જૈવિક ખાતરોનો ઉપયોગ પણ કરી શકાય છે. ખાતર બાદ એવો જ અગત્યનો મુદ્દો છે પિયતનો. ખેડૂત મિત્રો, ઘણી વખત આપણે પિયત આપતા હોઈએ છીએ ત્યારે આપણને એવું થતું હોય છે કે ભાઈ, હું પિયત છે દર વખતે એકદમ દરેક પાટલામાં આપવું, પરંતુ એકાત્ર પાટલામાં પિયત આપવામાં આવે તો ઓછા પિયતની અંદર વધારે એકમ વિસ્તાર દીઠ ઉત્પાદન અને પિયત બંને લઈ શકાય છે. એવી જ રીતે જે ખેડૂત મિત્રોને ડ્રીપની સગવડતા છે, જેને ડ્રીપ લીધેનો લાભ લીધેલ છે, એને પોતે ડ્રીપ ઉપયોગ કરી અને એમનું જે લિમિટેડ સોર્સનું પાણી છે એને પાણીથી વધારે વિસ્તારની અંદર પિયત આપીને કપાસનું ઉત્પાદન લઈ શકે છે. ડ્રીપનાથી નીંદણનો પ્રશ્ન પણ ઓછો થતો હોય છે અને મજૂરી ખર્ચ પણ ઘટતો હોય છે. ડ્રીપનો ઉપયોગ કરવો જ જોઈએ. હવે વાત રહી નિંદામણ અને આંતરખેડની. નિંદામણ અને આંતરખેડની જો વાત કરવામાં આવે તો નિંદામણ શરૂઆતના બે તબક્કામાં કપાસના પાકમાં વાવેતર બાદ 2 મહિના સુધી, 60 દિવસ સુધી પાક અને નીંદણ, કપાસ અને નીંદણ વચ્ચે હરીફાઈ ન થાય તેના માટે થઈને પાકને નીંદણ મુક્ત રાખવો જોઈએ. નીંદણ મુક્ત રાખવા માટે ખાસ કરીને આંતરખેડ કરવી જોઈએ અને ગાળાફેર પણ કરવું જોઈએ અને હાથથી નિંદામણ પણ કરવું જ જોઈએ. આવું કરવાથી પાક નીંદણ મુક્ત રહેશે. નીંદણ મુક્ત રહેશે તો જ આપણે એમાંથી સારું એવું ઉત્પાદન મળી શકશે. હવે આવે છે, જેમ પિયતની શરૂઆતમાં આગળ વાત કરીએ એમ એકાત્રા પાટલે પિયત આપવાથી, હવે વાત કરીએ વધારે પિયત આપીએ તો શું થાય? વધુ પડતા પિયત આપવાથી જમીનનો બાંધો બગડે છે, એના ભૌતિક ગુણધર્મો, રાસાયણિક ગુણધર્મો પર માઠી અસર પહોંચતી હોય છે. એવી જ રીતે ક્ષારોનું પ્રમાણ પણ વધતું જ હોય છે. ખાસ કરીને જ્યારે પાકનું ઉત્પાદન ખર્ચ પણ વધે છે વધારે પિયત આપવાથી, વધુ પડતા પિયત આપવાથી નિંદામણનો પણ પ્રશ્ન રહેતો હોય છે. એની જ સાથે સાથે જો ઓછું પિયત આપવામાં આવે તો ઘણી વખત બિલકુલ ઉત્પાદન મળતું નથી અથવા તો ઉત્પાદન ઓછું મળે છે અથવા તો ઉત્પાદનની ગુણવત્તા ઘટે છે. જે કપાસના તારની લંબાઈ છે, સ્ટ્રેન્થ છે, એના ઉપર અસર પડતી હોય છે. જરૂરિયાત કરતાં ઓછું પિયત આપવાથી પાક ઉત્પાદન પણ ઘટતું હોય છે. એટલે ખેડૂત મિત્રો, ખાસ કરીને આપણે પાકને યોગ્ય માત્રામાં પિયત આપવું જરૂરી છે. આપણે કપાસના પાકની અંદર ખેડૂતોમાં પ્રચલિત અને વૈજ્ઞાનિક વાત કરવામાં આવે તો છોડની ઉપરની ડોંચ કાપવામાં આવે છે. આ છોડની ઉપરની ટોચ કાપવાથી, રાસાયણિક ખાતરો આપવાથી છોડનો જે વાનસ્પતિક વૃદ્ધિ વધતી હોય છે તેની સાથે એક જરૂરિયાત કરતાં વધુ પ્રમાણમાં વાનસ્પતિક વૃદ્ધિ વધી જાય અને ઊંચાઈ પણ વધશે. એટલે આપને એવું થશે કે ભાઈ, મારો પાક ઊંચો છે, પરંતુ પાક ઊંચોથી નહીં, આપણે જેટલા ઝીંડવા અથવા તો વજનવાળા ઝીંડવા અને ક્વોલિટી આપણે મળે તે અગત્યનું છે. માટે ખાસ કરીને બધો જ ખોરાક પાંદડા, ડાળીઓ અને થડના વિકાસમાં વપરાઈ જતો હોય છે. આ પાંદડા, ડાળીઓ અને થડના વિકાસમાં જતો જે આપણો મુખ્ય તત્વ છે જતો અટકાવી અને ઉપરના સમયે છોડ પર ચાંપવા, ફૂલ, ભમરી અને ઝીંડવાને ખોરાક ન મળે અથવા તો મળે એના માટેનું થઈ જાય તો માટે ઉપરની ડૂક કાપવી જોઈએ અને એના માટે થઈને વધુ ઉત્પાદન લેવા માટે વાનસ્પતિક વૃદ્ધિનું નિયંત્રણ કરવા માટે થઈને ઉપરની ટોચ કાપવામાં આવે તે જરૂરી છે.